કર્ણાવતી ક્લબમાં આપણે ઉપસ્થિત છીએ તો ક્લબના આપણા યજમાન વાઇસ પ્રેસિડેન્ટ કેતનભાઈ, દેવાંગભાઈ ખૂબ સિનિયર પત્રકાર છે. હું ભગતસિંહ જ કહીશ, કેમ કે હું એને ભગતસિંહ તરીકે ઓળખું છું. મને એનું નામ એનું ખબર પણ નથી, મેં પૂછ્યું પણ નથી.
આજે આકાશ.
અને આરજે તરીકે જેની ઓળખ છે, પણ જો આજ કાર્યક્રમમાં કનેક્ટ રહેશે તો જેમ સાયરામભાઈને આજે કોઈ હાસ્ય કલાકાર નથી માનતું, એમને 12-13 વર્ષની મહેનત છે, પરિશ્રમના આધારે, એમ આકાશભાઈને પણ આરજે આકાશ તરીકે ઓળખ રહે એની શુભકામના, ઓળખ મોટી થાય. પણ ભગતસિંહનો જે પ્રકારે એ રોલ અદા કરે છે તો ભવિષ્યમાં એ ભગતસિંહ તરીકે પણ ઓળખાય, એમાં કંઈ વધારે હું કહેતો નથી. અને આપ સૌ પત્રકાર ભાઈઓ અને બહેનોનું હું સ્વાગત કરું છું. 2007માં 5-7 મિત્રો વસ્ત્રાપુર લેક ઉપર 23 માર્ચના દિવસે જ બેઠા હતા. કુણાલભાઈ શાહ મારા સાથી મિત્ર છે, રાષ્ટ્રવાદી વ્યક્તિ છે. કુણાલભાઈ શાહની પ્રેરણા કે આજે 23 માર્ચ છે, ભગતસિંહ સુખદેવ રાજગુરુનો શહીદ દિવસ છે, તો 365 દિવસમાંથી એક પણ દિવસ એવો નથી જે દિવસે માં ભારતીને આઝાદી અપાવવા માટે કોઈને કોઈ ક્રાંતિવીર શહીદ ન થયા હોય. બધાને આપણે યાદ કરી શકતા નથી, પણ ભગતસિંહ સુખદેવ રાજગુરુનો શહીદ દિવસ છે નિમિત્તે બધા ક્રાંતિકારીઓને યાદ કરવાનું આપણે કામ ચાલુ કરીએ. અને એ જ દિવસે સાંજે 6 વાગે વસ્ત્રાપુર લેક ઉપર ભગતસિંહ સુખદેવ રાજગુરુનો એમની છબી મૂકીને ત્યાંથી નીકળતા વાહન ચાલકો, નાગરિકોને ઊભા રાખીને વિનંતી કરીને ભગતસિંહ સુખદેવ રાજગુરુને પુષ્પાંજલિનો કાર્યક્રમ ચાલુ કર્યો. એ જ દિવસે રાત્રે 9:30 વાગે મારા ગામમાં 20-22 જુવાનિયાઓને જોડીને મારા ગામમાં અમે આ કાર્યક્રમ કર્યો. બીજા વર્ષથી લોક ડાયરા, કબડ્ડી સ્પર્ધા, ક્રિકેટ ટુર્નામેન્ટ, વોલીબોલ ટુર્નામેન્ટ, પ્રદર્શની ક્રાંતિકારીઓની, એમ અલગ અલગ અશ્વ સ્પર્ધા, એમ દિવસે દિવસે આ કાર્યક્રમમાં વધુ વધુ યુવાનો જોડાતા ગયા અને નવા નવા કાર્યક્રમો એડ થતા ગયા. 2012માં સાયરામભાઈનો સંપર્ક થયો. મારો પરિચય તો કોલેજ સમયથી હતો, પણ વચ્ચે અલગ થઈ ગયા હતા. તો 2012માં લગભગ જાન્યુઆરી મહિનામાં એમના ઘરે મારે જવાનું થયું અને વાતચીતમાં એમને કીધું કે વીરાંજલિ કાર્યક્રમ કરતા હોય છે, આપ પધારો. અને સાયરામભાઈ આ વીરાંજલિ યાત્રામાં જોડાણા પછી હું બધા વચ્ચે સ્વીકારું છું કે આ વિચાર મને આપ્યો કુણાલભાઈએ અમારી ટીમે એના માટે પરિશ્રમ કર્યો, પણ આ વિચારને મોટા કરવાનું કોઈ કામ કર્યું હોય તો એ સારામભાઈ દવેએ કર્યું છે, જે આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે. સારામભાઈએ નવા નવા ગીતો લખ્યા. ઘણાને ખબર પણ નહીં હોય કે વીરાંજલિમાં લખાયેલા ગીતો, વીરાંજલિમાં સાયરામભાઈના મુખે અથવા સાયરામભાઈના સાથી કલાકારોના મુખે ગવાયેલા ગીતો આજે ગુજરાતની અંદર અલગ અલગ ખૂણાઓમાં અલગ અલગ કાર્યક્રમના માધ્યમથી, સામાજિક હોય કે ધાર્મિક કાર્યક્રમ હોય, એમાં ગવાય છે. મને ખ્યાલ નથી કે આ વીરાંજલિના પ્લેટફોર્મની અંદર સાયરામભાઈ લખેલા હતા, સાયરામભાઈ ગાયેલા હતા. ત્યારબાદ લોક ડાયરામાંથી બહાર આવીને અભિનય, એટલે ગીત, સંગીત અને અભિનય એ ત્રણેય જોડીને મલ્ટીમીડિયા શો અમે શરૂ કર્યો. અમે કર્ણાવતી ક્લબના આભારી છીએ. પહેલા કાર્યક્રમ માટે હોસ્ટ કેતનભાઈ એમની ટીમ અહીંયા થઈ હતી. ત્યારબાદ એ જ વર્ષે ગુજરાતના 18 જિલ્લામાં કાર્યક્રમ થયા, જેના વિઝ્યુઅલ કદાચ તમે અમારા આવતા પહેલાં જોયા હશે. ત્યારબાદ વચ્ચે એક વર્ષ વરસાદ થઈ ગયો. ગયા વર્ષે સાણંદમાં કાર્યક્રમ હતો. કોરોના સમયે પણ વીરાંજલિનો કાર્યક્રમ ઓનલાઈન વર્ચ્યુઅલ પ્લેટફોર્મ પર કર્યો અને વર્ચ્યુઅલ પ્લેટફોર્મ માધ્યમથી હજારો લોકો કીર્તનભાઈ ગઢવી અને સાયરામભાઈ સાથે કનેક્ટ થયા. એટલે એવા કુદરતી આફતના સમયે પણ વીરાંજલિ કાર્યક્રમ બંધ નથી રહ્યો. અને અમે નક્કી કર્યું છે, હું ને સાયરામભાઈ જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી આ કાર્યક્રમ કરીએ છીએ, કરવાના છીએ. આમાંથી, આ કાર્યક્રમમાંથી જે દેશની આવનારી પેઢી છે એ ક્રાંતિકારીઓના જીવનમાંથી પ્રેરણા લે, એમને દેશ માટે બલિદાન આપ્યું, પોતાનું જીવન કુરબાન કર્યું, એમના જીવનમાંથી પ્રેરણા લઈને દેશની વર્તમાન પેઢી અને ભાવિ પેઢી દેશ માટે જીવતા શીખે, આવો આશય સાથે અમે આ પ્રયત્નો કરીએ છીએ. દરેક વર્ષે નવા નવા ક્રાંતિકારીઓ એડ થતા હોય છે. 2024ના કાર્યક્રમમાં દુર્ગા ભાભી, નામ તો બધાએ સાંભળ્યું હોય, પણ દુર્ગા ભાભીએ શું શું કર્યું એકાદ ઘટના આપણને ખબર હોય કે રેલવે સ્ટેશન ઉપર ભગતસિંહને બચાવવા માટે એના પત્નીનો રોલ કરીને એ ક્રાંતિકારીને બચાવવા માટે સિવાય પણ ઘણા કામો કર્યા હતા. એ ગયા વર્ષે દુર્ગા ભાભીનું પાત્ર. તો આ વખતે વીર સાવરકરજી, પટના અને જગદીશપુરના રાજા કુંવરસિંહ, એ સિવાય પણ અનેક બધા ક્રાંતિવીરો આપણી વચ્ચે આવવાના છે. અને આ વખતે અમે પ્રયાસ કર્યો છે કે ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ, વીર વિનોદ કિનારીવાલા અને દુર્ગા ભાભીના પરિવારજનો પણ સાણંદમાં આ વીરાંજલિ કાર્યક્રમમાં વર્તમાન પેઢીના પરિવારજનો ઉપસ્થિત રહેવાના છે. તો હું આપ સૌને નિમંત્રણ આપું છું કે આ પધારો અને આ વીરાંજલિના વિચાર માટે આપ સૌની પણ સહકારની અપેક્ષા રાખું છું.
આટલા વર્ષો આપ સહકાર આપતા આવ્યો છો, આગળ પણ આપવાનો છો. આ વર્ષ પણ આપ સૌ સહકાર આપો એવી અપેક્ષા રાખું છું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.